ફિલ્મ વિશે તમે જો નામ લઈ શકો, ફિલ્મ તમારી.
ફિલ્મ માટે હું ઘણી ફિલ્મો મેં કરી છે, પણ હું બે કે ત્રણ નામ તમને અત્યારે કહું તો મારી પહેલી ફિલ્મ ડાકુરાણી ગંગા, હરકિશન મહેતાની નવલકથા હતી પ્રવાહ પલટાયો.
પ્લીઝ. જી
અને મને તો ખબર જ નહોતી ને એમણે મને એ સેન્ટ્રલ કેરેક્ટર ડાકુરાણીનું આપ્યું.
જી.
હું એ વખતે તો હજી ભણતી હતી કોલેજમાંથી ફર્સ્ટ યરમાં, પણ અમને લોકોને રાઇડિંગ ને બધું મને આવડે છે, અમને નાનપણથી શીખવવામાં આવ્યું છે કે આ બધી વસ્તુ. તો એક એ હતું કે એમાં રાઇડિંગ કરવાની હતી, ગન બંદૂક ને આ બધું છે, ફાઇટ કરવાની છે, એટલે ક્રેઝ એ વસ્તુનો હતો, એક્ટિંગ તો બાજુમાં એવું હતું. પણ ખબર નહીં મને એ હું કદાચ બહુ સારી રીતે કરી ગઈ હોઈશ કે શું હશે, મને ખબર નથી કે મેં કેવું કામ કર્યું હતું. મેં એ ફિલ્મ આજે આજની તારીખમાં જોઈ નથી,
કેમ?
કારણ કે એના પછી હું પાછી સ્ટડીઝ મારી ચાલતી હતી ને મને બીજી ફિલ્મ આવી તો જ્યારે એનું પ્રીમિયર હતું તો મારા નિર્માતાએ મને જવા નહીં દીધી કે નહીં, ગીતનું શૂટિંગ છે તો કેવી રીતે એમને છોડીએ.
ઓકે.
ને રાજકોટમાં એનું પ્રીમિયર હતું, હું જઈ નહોતી શકી ને મેં ફિલ્મ જોઈ પણ નથી.
અચ્છા, એ રીતે.
ડબિંગ વખતે જેટલું જોયું એટલું જ, પણ આખી ફિલ્મ બેસીને મેં જોઈ જ નથી સ્ક્રીન પર. તો મને એ જરા લાગે કે મેં મારી ફિલ્મ, પણ મને જ્યારે ખબર પડી કે મને ગુજરાત સરકાર તરફથી એવોર્ડ, એ ફિલ્મને દસ કે અગિયાર એવોર્ડ મળેલા ને બહુ મોટા સ્કેલ પર એ વખતે બનાવી હતી, ત્યારે મને મારી જવાબદારી સમજાઈ કે મારે કોઈ વસ્તુને સિરિયસલી નથી લેવાની, મારે કામ કરવું પડશે, મહેનત કરવી પડશે.
ઓકે. જી.
જો હું એ વિચારીને કે મને રાઇડિંગ ગમે છે કે મને ફાઇટ ગમે છે ને મને શીખવા મળ્યું, એ નહીં ચાલે. તો હવે મારે પૂરતું ધ્યાન ને ઘણીવાર કહે કે એ વસ્તુ લોહીમાં જ હોય છે, તમે તમને ન ખબર હોય પણ તમે કરતા હો.
એક ફિલ્મ એ એનું નામ તમે લીધું, બીજી બે?
ડાકુરાણી છે, પછી kashino dikro છે,
જી, એના વિશે તો Jivi Rabaran અને kashino dikro.
જીવી રબારણ છે, પાર પારકી થાપણ છે, તમે રે ચમકો અમે કે ઘણી એવી ફિલ્મ.
kashino dikro, તમે જ્યારે હું તમને કહું kashino dikro ત્યારે તમને પેલું મેમરીમાં શું આવે અત્યારે?
મને એ પ્રસંગ યાદ આવે છે જ્યારે અમારા દિગ્દર્શક કાંતિ મડિયા મને મળવા આવેલા. મારો ભારતીય વિદ્યાભવન ચોપાટી પર શો ચાલતો હતો, એ મને મળવા આવ્યા અને મને કહ્યું કે હું એક ફિલ્મ બનાવી રહ્યો છું. એ કાંતિભાઈ ડ્રામા નાટકોના દિગ્દર્શક, પહેલી વાર ફિલ્મ બનાવી રહ્યા હતા, તો મારે વાત કરવી છે. મેં કીધું ઠીક છે. પછી એમણે મિટિંગ રાખી હતી એમના ઘરે, તો હું હતી, મારી સાથે દીનાબેન પાઠક હતા અને રાજીવ જેણે મુખ્ય રોલ કરેલો. અમે ત્રણ જણાને બોલાવ્યા અને એમણે વાર્તા સંભળાવી. તો મને એમ લાગ્યું કે કાશીનો દીકરો છે એટલે મને તો બીજો રોલ મળશે કે મને તો હું કંઈ બોલી નહીં, કારણ કે મને કાશીનો રોલ ગમેલો, પણ મારી એજ વખતે નાની હતી એટલે મને કેવી રીતે મળે. એટલે મેં કીધું, મને કે જવાબ તો ક્યારે આપશે? મેં કીધું બે દિવસમાં હું તમને કહું છું કે શું છે શું નહીં. એ વાત ટાળી દીધી. વળી પાછો મેં એમને જવાબ જ ના આપ્યો, કારણ કે મને કાશી બનવું હતું, મને પેલો રોલ નહોતો કરવો. તો હું જવાબ ટાળી રહી હતી કેવી રીતે, એટલે મેં ફોન ન કર્યો. એ વખતે તો પેલા ફોન હતા, મોબાઈલ તો હતા નહીં. તો પછી એમને પાછો મારો શો હતો ત્યાં મારા શો પર આવ્યા, મને કે જવાબ નહીં આપ્યો તે. હવે એટલા મોટા દિગ્દર્શક મને મળવા આવે ત્યારે હું તો બહુ નાની કહેવાય એમની સામે.
ને મને થયું કે હા, હું આમ છે તેમ છે. કારણ મને કે કારણ નહીં આપ, મને ખબર છે અને તારા મનમાં જે રોલ છે ને એ જ તારે કરવાનો છે. એટલે મારાથી એકદમ ઉછળી પડી. મેં કીધું કાશીનું કરવાનો છે? કે હા, તારે કાશીનું કરવાનું છે.
ઓકે.
તો મને એટલું સારું લાગ્યું. તો મેં કહ્યું પણ હું કાશી તરીકે? તો કે ચા, મને જે કાશી જોઈએ છે તું છે, પણ તારે એક પણ ગીત ગાવાનું નથી, ઝાડની પાછળ નાચવાનું નથી અને ગણીને તારી પાસે ડાયલોગ હશે, કદાચ પંદર વીસ ડાયલોગ્સ હશે, એ સિવાય કંઈ નહીં. મને તારો ચહેરો જોઈએ છે ને તારી આંખો જોઈએ છે.
વાવ.
ને મેં kashino dikro કર્યો.
અને Jivi Rabaran?
Jivi Rabaran પણ એવી જ રીતે જ્યારે એ લોકોની ફિલ્મ બની રહી હતી, શ્રીધર પ્રસાદ, વિદ્યાસિન્હા, એના ઉપેન્દ્રભાઈ હતા. પહેલાં તો આપણે અમજદ ખાન હતા ને દેવેન વર્મા કરવાના હતા, પણ અમજદ ખાન નો ડાઉટ શોલે પછી એટલા બિઝી થઈ ગયા તો ડેટ્સનો પ્રોબ્લેમ.
જી જી.
પછી અરવિંદભાઈ આવ્યા, પછી આપણા કોમેડિયન, આપણા નામ ભૂલું, સોરી, માફ કરજો, રમેશ મહેતા, હા, એ આવી ગયા દેવેન વર્માની જગ્યાએ.
રમેશ મહેતા, જી. ઓકે.
તો એવી રીતે વાર્તા બદલાઈ ગઈ. ને વિદ્યાસિન્હા, તો વિદ્યાસિન્હાને એ લોકો એડમેન્ટ હતા કે હમકો રાગીની ચાહીએ યે રોલ કે લીએ, રાજરાણીનું, પછી રાજરાણીનો એ એ લોકોને પેલું જોઈતું હતું. તો મને પછી એમણે કીધું ને મેં કીધું કે એડજસ્ટ કરીશું જે પણ તમારા પ્રોબ્લેમ્સ છે. ને અમે લોકો ઉમરગામમાં શૂટ કરતા હતા. So I did it because વિદ્યાજીને મેં રજનીગંધાને બધી ફિલ્મોમાં જોયા હતા, તો એક તમને એક કલાકાર તરીકેનું માન હોય ને જ્યારે એ મારા ડેટ્સ એડજસ્ટ કરી રહ્યા છે તો હું એક કલાકારને કેવી રીતે ના પાડું? ને એમાંય મને સપોર્ટિંગ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો.
જી જી.
<laughs> જી.
Yes yes yes.